નમસ્કાર મિત્રો, ભાવનગરના ફોરેસ્ટ અધિકારી નીકળો પ્રેમ સંબંધી. જે આ વાત કીધું, એક છોકરી સાથે છેલ્લા ચાર વર્ષથી પ્રેમ સંબંધ રાખતો હતો, તેના જ કારણે તેમના ત્રણ એટલે કે તેમની પત્ની, તેમની દીકરી અને તેમના દીકરાને હત્યા કરી અને મિત્રો વાત કીધું ઇન્જામ આપ્યો. ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધું પોતાને પ્રેમ લીલા કરતો હતો ને પોતાની મિત્રો વાત કીધું ક્યાંક ને ક્યાંક પત્નીને છૂટાછેડા આપી દીધા હોત ને તો આજે તે જેલની અંદર ન જાત, પરંતુ ક્યાંક ને ક્યાંક પોતાની મિત્રો વાત કીધું જે છોકરી સાથે પ્રેમ કરતો હતો તેના જ કારણે પોતાની મિત્રો વાત કીધું આખી ફેમિલી છે વીખી નાખી. ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધું એક માળા જેવો મિત્રો વાત કીધું માળો વીખી નાખ્યો, એક ઘર વીખી નાખ્યું. તો ક્યાંક ને ક્યાંક હાલ ગુજરાતની અંદર હાહાકાર મચી ગયો છે. ફોરેસ્ટ અધિકારી પોતે મિત્રો તમે બધા લોકો વિચાર કરો કે ત્રણ ત્રણ હત્યા મર્ડર કર્યા અને પછી ખાડો ગાળીને દાટ્યા. હવે મિત્રો વાત કીધું શેના કારણે આ કર્યું? એક છોકરીના કારણે. તે મિત્રો વાત કીધો પ્રેમ સંબંધની અંદર હતો, તે મિત્રો વાત કીધો પ્રેમ લીલા કરતો હતો, તેની પ્રેમિકાને કારણે ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધો જે કર્યું છે આ હાલ મિત્રો વાત કીધો ગુજરાતની અંદર ચોંકાવનારી ઘટના છે. ગુજરાતની અંદર હાહાકાર મચી ગયો છે. તો વિડીયોને ભાઈઓ બંને એટલો શેર કરી દેવાનો છે, કારણ કે હાલ તમે બધા લોકો જાણો છો ફોરેસ્ટ અધિકારી જેને મિત્રો વાત કીધું ક્યાંક ને ક્યાંક લોકો એવી માંગ કરી રહ્યા છે કે આને ફાંસી આપવામાં આવે, આ નરાધમને, આ રાક્ષસને ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધો કડકમાં કડક સજા થવામાં આવે. મિત્રો વાત કીધો શૈલેષભાઈ ખાંભલાના પિતા પણ આવ્યા છે મેદાનની અંદર, એને પણ કહી દીધું છે મારા પિતાએ ગુનો કર્યો, મારા દીકરાએ ગુનો કર્યો છે, તો તેને મિત્રો વાત કીધું ક્યાંક ને ક્યાંક કડકમાં કડક સજા આપવામાં આવે. પરંતુ આ બિલકુલ ખોટું થયું છે. હાલ ગુજરાતની અંદર હાહાકાર મચી જાય તેવી ઘટના છે. હાલ તમે બધા લોકો શું કહેશો? વિડીયોને ભાઈઓ બંને એટલો શેર કરી દેવાનો છે, સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ તમારે ભૂલવાનું નથી, જેથી આવા નવા અપ ટુ ડેટ ડિટેલ્સના વીડિયો તમારા સમક્ષ લાવતો રહું. હાલ તમે બધા લોકો ક્યાંક ને ક્યાંક ગુજરાતની અંદર રહેતા હો તો મિત્રો Bhavnagar ભાવનગરની અંદર જે ફોરેસ્ટ અધિકારીએ જે કાંડ કર્યો છે, જે મિત્રો હત્યા કરી છે, આનાથી તમે બધા લોકો ક્યાંક ને ક્યાંક જાણતા હશો. ઘણા લોકો એવું કહી રહ્યા છે કે બીજો વાંક હશે, પરંતુ ક્યાંક ને ક્યાંક થાય છે એવું. પોતે જ મિત્રો પોતાની દીકરીને, પોતાના દીકરાને અને પોતાની પત્નીને મિત્રો વાત કીધો મારી નાખ્યા અને ખાડા ડાળી ખાડામાં દાટી દીધા. ક્યાંક ને ક્યાંક હાલ ગુજરાતની ખાડામાં નાખી દીધા. હાલ ગુજરાતની અંદર હાહાકાર વસી ઘટના એવી છે. સૌથી મોટો ખુલાસો એ થયો છે કે મિત્રો વાત કીધું એક પ્રેમિકા સાથે મિત્રો પ્રેમ લીલા હતા, તેના જ કારણે તેને મિત્રો વાત કીધું આવું કર્યું છે. હવે શું પ્રેમિકાને પણ નાખશે જેલની અંદર? શું મિત્રો વાત કીધું આ બંનેને નાખશે જેલની અંદર? ગુજરાતની અંદર ઉઠાવવા જેવો સવાલ છે ને. ક્યાંક ને ક્યાંક આવનારા ટાઈમની અંદર સૌથી મોટા ખુલાસો ખુલાસાઓ થઈ શકે છે. ગુજરાત પોલીસે મિત્રો વાત કીધું ક્યાંક ને ક્યાંક તેમને કોર્ટમાં લઈ જવામાં આવ્યા હતા. ત્યારબાદ મિત્રો વાત કીધું તેને કોર્ટે ભાઈ સાત દિવસના મિત્રો વાત કીધું રિમાન્ડ મંજૂર કર્યા છે. તો આ રિમાન્ડની અંદર ક્યાંક ને ક્યાંક શું શું કબૂલાત કરે છે જે પણ આવશે તમારા સમક્ષ લાવી લાવી દેવાનો છે. તો ભાઈ વિડીયોને શેર કરી દેજો, બાકી સબસ્ક્રાઈબ પણ કરી દેજો. શું તમે પણ માંગણી કરો છો કે ફાંસી આપવામાં આવે અથવા કડક સજા આપવામાં આવે? જલ્દી જલ્દી એક સારી એવી કમેન્ટ કરી દેજો. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી, આપણે એક નવા વીડિયો મળીએ.